પ્રેમ ગાંડો હોય આજ ખબર પડી મને કે પ્રેમ ગાંડો હોય. આ જોયા પછી તો મને આજ ખબર પડી મિત્રો કે પ્રેમ ખરેખર ગાંડો નહીં, આંધ્રોપો હોય, આજ મને ખબર પડી એમ. હવે એની જાનુ બાબુએ આમાં કે કિસ કરી, બરાબર કિસ કરી ને એને આપ્યું. જો તમે લિપસ્ટિકથી ના આના આના કવર કરે. તમે એમ નહીં, તમે હું દેશનો વિકાસ કરવાનો તો મને તમે કહો. ને ફર્સ્ટ ટાઈમ મેં ટૂંકમાં મારું ગામ તમને બતાવ્યું છે. બાકી અમારા ગામનો સોરો છે ને આ છે અમારા ગામનો જૂનવાણી કોઠો. જો તમે આ દરબારી વખતનું ગામ. અત્યારે ગામમાં આખામાં આમ ટૂંકમાં હણગાર કરવાનો છે ને કાલ રથ કાઢવાનો છે, ધામધૂમ થયો, કઈ ઘટે જ નહીં. મારો મિત્ર છે ચડ્ડી, જો ચડ્ડી પહેરીને આવ્યો. અમે બે ભેગા ભણતા. નહીં ચીન આવી ગયા. હા તો યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. ને ભાઈ અમે છે ને 11.5 લાખ રૂપિયાનું પ્રોફિટ કર્યું છે કામધેનુ ગૌશાળાની અંદર. તો બધા લોકોનો દિલથી આભાર કે તમે અમારી અહીંયા આવ્યા અને જેટલા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પણ અમારે અહીંયા આવ્યા અને આ ટૂંકમાં અમારે જે કંઈ પણ વિડીયો બનાવી દીધો એ બદલનો પણ દિલથી આભાર. તમામ લોકોના ઘણા નથી પહોંચી શક્યા એ બધાનો પણ દિલથી આભાર. એ લોકોએ ઘરથી બેઠા ટૂંકમાં સ્ટોરીને મૂકી હતી. અને ભાઈ ટૂંકમાં અમે જે બનાવ્યું હતું એના કરતાં 10 ગણી રિક્વાયરમેન્ટ વધી ગઈ હતી પબ્લિકની, કારણ કે વસ્તુ જ એવી સારી બનાવી હતી આપણે ક્વોલિટી વાઇઝ. તો ટૂંકમાં અમારા છોકરા અહીંયા કામ કરતા હતા નાનેથી મોટા લગી, કોઈથી કંઈ કહેવાય ગયું હોય તો કામધેનુ ગૌશાળા ટ્રસ્ટ વતી અમે માફી માંગી છે. આવતા વર્ષે બરાબર 10 ગણો માલ બનાવશું બરાબર, અને 2 દિવસ અગાઉ કરશું અને ટોટલી મશીનરી ઘરની જ લઈ લેવું, જેથી કરીને કોઈ પણ અગવડતા ઊભી ન રહી, તમારે વેટિંગમાં ન રહેવું પડે. ઘણી સિસ્ટમમાં ફેરફાર કરશું, કારણ કે દર વર્ષે થોડું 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 અપડેટ કરતા જાય. પણ તમે બધા લોકો સપોર્ટ આપ્યો એ બદલ તમારો બધાનો દિલથી આભાર. અને જેવો ભાઈ અમે સ્ટોલ બંધ કર્યો ને દ્વારકાવાળાએ ભાઈ મેં વરહા દીધો ને તમે જો અત્યારે ગાની ગીરની માલિબા એને કંઈ ઉપાધિને આજે હાઈતમ છે. અત્યારે ગામમાં આખામાં આમ ટૂંકમાં હણગાર કરવાનો છે ને કાલ રથ કાઢવાનો છે, ધામધૂમ થયો, કંઈ ઘટે જ નહીં. હે રામીમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. આજ સાતમના ને અમારા ગામમાં સાતમ કરવા આવો બધાય સૌ જોવા, અહીંયા અમારું નજીક છે મંદિર.
હાલો મને આશીર્વાદ આપજો.
સદાય સુખી રહ્યો.
અને ભાઈ કાલે છે ને બધા ગ્રુપના જેટલા આપણા મિત્રો છે ને બધાને ભેગું થઈને બધામાં જવાનું છે મસ્ત મસ્ત લોકેશન ઉપર. પણ અત્યારે અમારા ગામમાં કઈ રીતના હણગાર કરે, હું છે હું નહીં, ચાલો એ પણ તમને બતાવું. દ્વારકાધીશને અમારા ગામમાં દર્શન કરાવું. તમારા ગામમાં કઈ રીતના છે કમેન્ટ કરીને કહેજો તો ખ્યાલ આવે. રેડી? મારો મિત્ર છે ચડ્ડી, જો ચડ્ડી પહેરીને આવ્યો. અમે બે ભેગા ભણતા. નહીં ચીન આવી ગયા. હા ચડ્ડી પહેરીને ક્યાં રખડે અત્યારમાં? મારો મિત્ર છે, અમે બે ગામમાં ભેગા ભણતા સ્કૂલમાં સરકારી. મારો ગરીબ દોસ્ત છે મિત્ર કરણ. ક્યાં ગયો તો હવારના પોરમાં તું ચડ્ડી પહેરીને ગામમાં? આ સડ્ડા ઘેર પહેરવાની વસ્તુ છે.
બાઈએ ડુંગળી લેવા મોકલા.
હાલ ગરિયા ડેલામાં, હાલ ગરિયા ડેલામાં આ બધી ઘેર પહેરવાની વસ્તુ છે. અહીં કે માર્કેટનું ન આવતો પહેરીને. હા મયુરભાઈ, શું કે મજામાં? જય દ્વારકાધીશ ભાઈ.
બસ મોજે મોજ. જય દ્વારકાધીશ.
શું કઈ તૈયારી?
ને આપણા ગામનું જે અત્યારે આખું જે શોભા શણગાર ચાલુ છે એ ચાલુ થઈ ગયો સવારના 8 વાગ્યાનો.
તૈયારી જો અત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ જો. અત્યારે બાંધે હેરીએ હેરીએ મટુકી બાંધે, એરિયા વાઇઝ હોય, પછી જેનો જે એરિયો હોય અહીંયા મટકીને ફોડ નાખવાની. રેડી?
Area wise.
હાલ તો મારા ગરીબ દોસ્ત મળ્યા પછી.
Thank you.
હવે પાછી વાર સડી પહેરીને ન આવતો માર્કેટમાં. આ અમારા ગામના વચ સેન્ટર છે, અહીં પર જો અત્યારે બંધાઈ ગયું છે. હવે આગળ જાઉં કે અંદર ગામમાં?
આગળ હજી મંદિર આખું બાકી છે, કારણ કે વરસાદ આવતો હતો એટલે કાલે બંધાણા નથી.
હા,
હવે આજે આપણે મંદિરનો આખો શણગાર બાકી છે હજી.
હાલ તો નીકળશું.
હાલો,
અમારા ગામનો સોરો છે ને આ છે અમારા ગામનો જૂનવાણી કોઠો. જો તમે આ દરબારી વખતનું ગામ ને આ જૂનવાણી કોઠો આ છે ને બધી માજી બાંધવાનું છે ને આ છે મંદિર. શણગાર થઈ જાય ને પછી તમને બતાવીએ એટલે કેવું લાગે ને ખબર પડે. બાપુ સારું આવતા રહ્યા લાગે રાજકોટથી? હે સારું ને? હું કઈ કેટલીક વાર છે શણગારમાં બધીમાં તૈયારી જ છે ને? હા રેડી. હાલો તો મંદિર શણગારી લે પછી બતાવીએ. મંદિર આખું ભાઈ કમ્પ્લીટ થઈ જાય ને પછી તમને બતાવીએ કેવું ડેકોરેશન થાય નહીં. ગામનો મેન શોરો છે અને આ જે દેખાય ને એ આ કોઠો છે જૂનવાણી, એમાં વાસરા ઉપરનું મંદિર છે. જોઈ લેશે ને મારા હાડા. આ જૂનું થાનક છે. હવે બધી છે ને બાંધે ને તો બધીને સોડા પીવી, તો હવે સોડા પીએ ભાઈ રમેશભાઈ. બધી વહી જાય ને પેલા મસ્ત ને લીંબુ સોડા બધીને પાવ, એલર્જી આવી જાય, કોઈને કઈ ઘટવું જ ન જાય. મયુરભાઈ બધી
કોઈને કઈ ઘટવું, મહેનત કરે એને કઈ ઘટવું જ ન જોઈએ.
અત્યારે હણગાર થાય ને પછી બહુ મસ્ત થાય ને બધા હું બધા ભેગા મળીને કામ કરતા હોય તો એની મજા છે ને કંઈક અલગ છે. અને ફર્સ્ટ ટાઈમ મેં ટૂંકમાં મારું ગામ તમને બતાવ્યું છે, બાકી ઘર ખેતર બધી જોયું, પણ આ છે ને મેન ગામનો સોરો છે. અમારા ગામમાં જૂનવાણી કોઠો છે. આ બહુ જૂનવાણી હતો, પણ ગામના એમાં ટૂંકમાં રેનોવેશન કર્યું છે. રેનોવેશન મતલબ એમ પ્લાસ્ટર બ્લાસ્ટર કર્યું, બાકી પહેલાના પથ્થરથી સણી ગયેલો હતો ને એ રીતના હતો. અત્યારે ટૂંકમાં રેનોવેશન કરી નાખ્યું છે. અત્યારે એમ પોપટૂન બધી રહી છે. આ બધી વ્યવસ્થિત થઈ ગયું. હવે કંઈ ઉપાધિ નહીં, હવે કંઈ ટેન્શન નહીં. શણગાર થાય ને પછી એક નંબર લાગશે એમ. તો આજના સોડાનો દાતા છે આપણે ભીખાભાઈ, બરાબર? કારણ કે અમારા ગામમાં કોઈ પણ મોટો ખેડૂત સદ્ધર હોય ને તો ભીખાભાઈ છે કે હું મારા તરફથી ફાયદો. તો મેં કીધું
60-70 વીઘા તો ખાલી જમીન છે એને.
એના જમીનમાં તો આપણે હેઠા બરાબર જ થાય, એને હેઠા બરાબર આપણી જમીન થાય. મેન હાઈવે ઉપરથી રસ્તો આવે. અહીંયા હનુમાન બાપાનું મંદિર છે, અહીંયા માતાજીનું મંદિર છે, આગળ દેવાધિદેવ મહાદેવનું મંદિર છે. આ આગળ ગામમાંથી આમ ગામમાં જાય અને આ સાઈડ ગામમાંથી રસ્તો જાય. મેન અહીંથી ગામમાં જવાનો મેન રસ્તો છે, બરાબર? તમે લોકો જો એકદી કમેન્ટ કરીને કહો ને તો ફૂલ ગામનો આખો એક વીડિયો બનાવી, બરાબર? કે ઘણા પૂછતા હતા કે પરેશભાઈ તમારા ગામનો વીડિયો બનાવો, તો તમારા બધાની વધારે પડતી કમેન્ટ આવશે કે હા અમારે ગામનો એક્સપ્લોર કરો, રિવ્યૂ કરો, તો ફાઇનલ એક દી આપણે છે ને આખા ગામનો રિવ્યૂ કરશું. રેડી? પુંજાભાઈ અત્યારે જઈ રહ્યા છે. પુંજાભાઈ બે શબ્દ કહો તો,
શું બોલો બસ.
બે શબ્દ કયો. આ ગામમાં જન્માષ્ટમી છે, અમે તૈયારી કરી રહ્યા છે છોકરા બધા, એના વિશે બે શબ્દ તો કયો.
બહુ સારું કામ કરે છોકરાઓ જન્માષ્ટમી.
બરાબર. અને છેલ્લા કેટલાક સમયથી હાલે પુંજાભાઈ અમારા ગામની અંદર આ કેટલાક સમયથી આ કાર્ય હાલે? આ
8 વર્ષ થયા ને.
છેલ્લા 8-10 વર્ષથી હાલે. ઘણા સમયથી આવે. તમે 8-10 વર્ષનું કાં કહો યાર, હે ખબર નહોતી તમને એમ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ કા.
શણગારનું કામ કમ્પ્લીટલી પતી ગયું છે ને હવે અમારે જવાનું છે વેરાવળ, થોડું ઘણું કામ છે તો ત્યાં જવાનું છે. આપણે ભગીરથ મોબાઈલની અંદર જવાનું છે. મયુરભાઈમાં ઊભા છે કારણ કે અમારે એક રીલ્સ શૂટ કરવાનું છે એટલા માટે, બરાબર? હાલો મયુરભાઈ બાઈક હવે. આ કોઠો જો તમે વિચાર કરો કેવડો હશે. હવે આ સાઈડ છે ને જો બધું બંધ થઈ ગયો હશે. મંદિરનો શણગાર કેવો લાગે તમે કહો.
હે, એક નંબર લાગે ને. બાકી બધા મહેનત કરે છે. બસ હવે લગભગ પતી જ ગયો. આ એક થોડું કાંઈ બાંધવાનું છે ને, બાંધી દઈએ એટલે પછી કંઈ ઉપાધિ નહીં હવે એમ. ને હવે છે ને સીધું આપણે મયુરભાઈ આવે ને એટલે સીધું આપણે જવાનું છે ક્યાં? વેરાવળ. કારણ કે મારે થોડુંક ત્યાંથી ખરીદી પર બાકી છે, તો પછી મયુરભાઈ આવે એટલે સીધા આપણે વહી જાય વેરાવળ. કામ પતાવી બધી ડાયરેક્ટ પહોંચી ગયા વેરાવળ. હવે મયુરભાઈને છે ને કેપ લેવાનું છે, કારણ કે કેપના મયુરભાઈ બહુ શોખીન છે. આપણે જે કંઈ એમાં કંઈ ટપ્પો પડે નહીં,
થોડાક વયા ગયા ને એટલે દેખાય નહીં, થોડાક બાઈક ઉપર ઓછા જાય ને પહેરી ગયો.
દેખાય નહીં થોડાક. હા, કંઈ વાંધો નહીં ભાઈ, આ કંઈ વાંધો નહીં, લઈ લે લઈ લે તું મારા ભાઈ, ખરીદી કરી લે, તહેવાર છે એટલે વાંધો નહીં. રેડી ફાઇનલી ભાઈ અમારી શોપિંગ થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે શું કરવાનું છે મયુરભાઈ? નીકળવાનું છે?
હવે આપણે દુકાને જઈએ,
નીકળશું આગળ કંઈક નાસ્તો કરીએ. હા મિત્રો, અવાર છે ને કંઈ તહેવાર જેવું લાગતું નથી કે તહેવાર હોય. આ ભાઈના વાળ બહુ મસ્ત છે, મજા આવી ગઈ યાર. જો છે, વાહ ભાઈ વાહ, મસ્ત. કારણ કે માણસનો શોખ છે, શોખ હોય માણસને એમ. જેમ અમારા મયુરભાઈનો છે એમ બીજાનો બધાનો હોય. ચાલો હવે શું કરશું, નાસ્તો કરશું કે કંઈક થોડો ઘણો?
નાસ્તો કરીએ કંઈક મસ્ત.
ચાલો નાસ્તો કરીએ. મયુરભાઈની ઈચ્છા એવી હતી કે આપણે પાણીપુરી ખાવાની છે.
પાણીપુરીમાં આપણે ચેલેન્જ કરી નાખશું,
પાણીપુરીના ચેલેન્જ છે ને આપણે નથી કરવા, કારણ કે ઓલરેડી લેડીઝો કરી ચૂક્યા છે. આપણે કંઈક અલગ કરશું, યુનિક કરશું, કંઈક ગાંડી ગીરની માલી પાસે જઈને કરશું, બરાબર ચેલેન્જ.
યુનિક કરશું.
કારણ કે પાણીપુરીને રોટલા ખાવાના કે ચેલેન્જ ચેલેન્જ ન કહેવાય. તમે લોકો કમેન્ટ કરીને કહો, ઓડિયન્સને આપણે કહો, કમેન્ટ કરીને કહો કયો ચેલેન્જ કરીએ.
આપણે હવે આમ નેચર વાતાવરણમાં જવું.
રેડી?
આપણે નેચર વાતાવરણમાં જવાનું હતું, એ પોસ્ટપોન થયું, એનું શું છે હવે કેદી જવું?
વિચારશું ઇન ફ્યુચર, આપણે વિચારશું. તમે લોકો કમેન્ટ કરીને કયો કયો ચેલેન્જ કરવો ને પછી કંઈક વિચારી. ત્યાં લગી અમે પાણીપુરી ખાઈ લઈએ. રેડી? અત્યારે આપણે છે ને ભગીરથ મોબાઈલની અંદર આવી ગયા છે અને હું તમને એક યુનિક કંઈક વસ્તુ બતાવું છું. આ લોકો છે ને કલેક્શનમાં આવ્યા છે. હવે આ લોકો આ શું છે ને તમે મને કહેજો. જ્યાં બધા ભાગે છે જો છે. હવે આ કવર છે કે ન તમારી માન નામ ખાઈને હાસુ બોલજો, હાસુ બોલજે. તમારું છે ને આમ આ કવરમાં શું બનાવવાનું છે ખબર આને? હવે એની જાનુ બાબુએ આમાં કંઈક કિસ કરી, બરાબર? કિસ કરી ને એને આપ્યું. જો તમે લિપસ્ટિકથી ના આના આના કવર કરે. તમે એમ નહીં, તમે શું દેશનો વિકાસ કરવાનો તો મને તમે કહો. આમાં એવું તો હું એવું ટ્રેન્ડિંગ.
આ ટ્રેન્ડિંગ છે, ટ્રેન્ડિંગ. અરે અરે, તમે જોઈજો, ટ્રેન્ડિંગ છે.
જયદીપ અંદર જો કામ કરતો હોય, એનું કમ્પ્લીટ કરતો હોય.
સેદીભાઈ ક્યાં બતાવો તેનું? આ જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, વિકાસ હવે તમે ખરેખર વિકાસ હવે તમે કર્યો ખરેખર એમ.
ડબલ એન્જિન મોદી સરકાર.
આપણે
આ તમે વિચાર કરો, એકની વાહણે 1 2 3 4 ને 5 જણા આવ્યા. વિચાર કરો કેવડી છે હાઈ સિક્યુરિટીની જાનુની. વાહ ભાઈ વાહ. હે પ્રેમ ગાંડો હોય આજ ખબર પડી મને કે પ્રેમ ગાંડો હોય. આજ જોયા પછી તો મને આજ ખબર પડી મિત્રો કે પ્રેમ ખરેખર ગાંડો નહીં આંધ્રોપો હોય, આજ મને ખબર પડી એમ. વાહ ભાઈ વાહ, હાલી ગયો તમારો મયુર. હાલ આપણું કામ કરી લે, આપણે નીકળી જઈએ, બાકી આપણે ભેગું નહીં થાય. મિત્રો ભગીરથ મોબાઈલની અંદર જે આવે ને એને કંઈક ને કંઈક શ્યોર ગિફ્ટ મળે છે. હું તમને આપ્યું મયુરભાઈ, આ પીસું તમને જોવામાં કેમેરામાં નોર્મલ લાગે, પણ એક્રેલિક ટાઈપમાં છે. આ પાછળ કવરની પાછળ લાગે ને એટલે ચાર ચાંદ લાગી. મયુરભાઈને બધા ફોલો કરો.
વાહ ભાઈ વાહ, પણ તારી તો હો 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 હો, તારી તો હું વાત કરવી યાર, તે તો ઓલા હું કે ખરેખર આ જો હવે લાગી ગયું મિત્રો મોબાઈલની અંદર. પણ આમાં થોડીક છે ને કિસ વધારે થઈ ગઈ, બીજું કંઈ નથી એમ. થોડીક સોટી સેટી સેટી કરાવી હોત ને તો સારી લાગે, આ થોડીક કિસ વધી ગઈ, પણ કંઈ વાંધો નહીં. હવે જાય ગઈ ત્યાંથી સવાર પાસે વખતે જાન રહી ગયું.
થોડોક પ્રેમ વધારે હોય ને એટલે ઓવર થઈ ગયો.
હા, તને બહુ અનુભવ લાગે નહીં? તને બહુ અનુભવ લાગે નહીં મિત્ર? આ છે ને પ્રેમ થોડોક વધી ગયો મને એવું લાગે. શું કેવું છે તમારા બધાનું?
એમાંથી આ ભાઈ ઊભા ને એને ગિફ્ટ લાગેલું હોય આપણે માટે.
એવું છે? કઈ વાંધો, શ્યોર ગિફ્ટ મળે છે. લ્યો તમારી જાનૂન રાખો તમારી પાસે, કોઈને ક્યાંય હેઠે મૂકતા નહીં ગટર બટરમાં એમ, બરાબર? હાલો તો મળ્યા પછી ભાઈ, ડાયરાન રામે રામ. રેડી? બધાને હેપી જન્માષ્ટમી. તો જયદીપભાઈ હવે હેપી જન્માષ્ટમી, એમ નીકળ્યા તમે. તમે જય મુરલીધર. તમે પણ છે ને વહેલા હાર હકલી લ્યો બધી, બરાબર? ઘરના વાટ જોતા હશે, જાઓ તમે પણ અને ફરો અને એન્જોય કરો, બરાબર? મયુરભાઈ કહી દો, જાઓ એન્જોય કરો.
એન્જોય કરો.
રેડી? ચલો ડન, મળ્યા પછી પાછા.
કાઉન્ટર થઈ ગયું.
હાલો તો ફેમિલી હવે ઘેરથી ફોન આવ્યા થઈ ગયા, હવે પણ નીકળીએ ઘરે ને મળીએ હવે ઘરે જઈને. વરસાદની ફૂલ પાછી તૈયારી થઈ ગઈ અને ભાઈ હાથમ આઠમ પર વરસાદ છે ને ધામધૂમથી કરાવી, કારણ કે અમારે અત્યારે અહીંયા વરસાદ થઈ ગયો એટલે કે માંડવીઓમાં પાણી પી ગયું. ટૂંકમાં હજી નદી નાળા તો આવ્યા જ નથી, પણ સારું કહેવાય કે માંડવીઓમાં પાણી પી ગયું એટલે બધા ખેડૂત બધા ફ્રી રહી. લાઇટની પણ બહુ મોટી સમસ્યા હતી, તો જો થયું એ બધી સારું થયું. અને બસ આજનો વીડિયો આપણે અહીં એન્ડ કરીએ. અને જિંદગીમાં ફર્સ્ટ ટાઈમ આજે જ વીડિયો શૂટ કર્યો અને આજે જ તમને લાઈવ તાજો જોવા મળશે. અને હા, મારું ગામ કેવું હતું નાની એવડી તમને ગામની ઝલક બતાવી. ફૂલ વીડિયો જોવો હોય તો કહેજો કમેન્ટ કરીને, પાછો આપણે બનાવશું. ચાલો તો મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મગર, રાધે રાધે, બાય.